બનાસકાંઠાના કાંકરેજ તાલુકા ખાતે ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તેમની માંગણી છે કે ગુજરાત સરકાર દ્વારા ઓબીસી અનામત વર્ગીકરણ કરવામાં આવે અને અન્ય ઓબીસી સમાજને પણ વિકાસના લાભો મળે. મહારાષ્ટ્ર, કેરળ, બિહાર જેવા રાજ્યોમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલ છે અને ગુજરાતમાં પણ અમલીકરણ કરવામાં આવે તેવી માંગણી તેમના દ્વારા કરવામાં આવી રહી છે. બનાસકાંઠામાં આ પ્રકારની માંગણી કરવામાં આવી છે. અન્ય રાજ્યોમાં જે રીતે ઓબીસી અનામતનું વર્ગીકરણ છે તે જ પ્રકારની ઓબીસી અનામત વર્ગીકરણ કરવાની માંગ ગુજરાતમાં પણ અમલ કરવા માટે કરવામાં આવી છે. ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિએ મામલતદારને આવેદનપત્ર આપી અનામત વર્ગીકરણ કરવા માટેની માંગણી કરી છે.
થાય અને બીજી બધી જ્ઞાતિઓ જે વિકાસથી વંચિત છે, ઠાકોર, કોળી, દેવી પૂજક, રાવળ, નટ, નાઈ, ધોબી, મોચી, સલાટ, વાસફોડિયા, વાદી, કે જેમને ખરેખર પછાત છે, એમને તમે 22% આપો કે જેથી એમના બાળકો સારું શિક્ષણ મેળવી શકે, એમના બાળકો સારી સરકારી નોકરીમાં જઈ શકે, સારામાં સારી પ્રાઇવેટ કોલેજોમાં એડમિશન લઈ શકે, એમબીબીએસ કરી શકે, એમડી બની શકે, એમબીએ કરી શકે, એન્જિનિયરિંગ કરી શકે, ડેપ્યુટી કલેક્ટર બને, ડીવાયએસપી બને, સિંચાઈ વિભાગમાં જાય, ખેતી વિભાગના અંદર જાય, નાણાં વિભાગમાં જાય, સ્વાસ્થ્ય વિભાગમાં જાય. એમનોય અધિકાર છે. એ ખાલી મજૂરી કરવા, વોટ આપવા, સરકાર બનાવવા અને પછી રખડવા માટે પેદા નથી થયા. એટલા માટે વર્ગીકરણ જરૂરી છે, સંવિધાનિક છે, કાયદાકીય રીતે સાચું છે અને ગુજરાતના અંદર ખાસ જરૂર છે.